જય માતાજી મિત્રો, તો જો એકદમ વ્હાઈટ પથ્થર લઈને આવ્યો હું. જોઈ જો, હાવ ફૂલ ધોરા પથ્થર, આમ ધોરા કયો કે વ્હાઈટ કયો, એકદમ કમ્પ્લીટ ફૂલ કડક પાણો અને વ્હાઈટ પથ્થર છે, જરાય પીળો નહીં અને એકદમ સફેદ પથ્થર છે. જે કોઈને સફેદ પથ્થર જોતા હોય એના માટે આ ખાસ વિડીયો છે, જોઈ લેજો. A one પાણો છે, ફૂલ કડક છે ને સફેદ પથ્થર. જો તડકામાં અહીંયા આપણે ખાણમાં આવ્યા હોય ને તો આખું આમ ઓલી થાય, એમાં એટલો વ્હાઈટ પથ્થર છે. આની અંદર આ ભૂખરી નીકળે ને એ બધી વ્હાઈટ છે. આમ કમ્પ્લીટ આખો વ્હાઈટ પાણો છે. તમે ધોવો ને તો એને વ્હાઈટ જ પાણો રહીએ. અમુક પથ્થર એવા હોય કે ધોવીને તો કલર એનો ફરી જાય, પીળો કે લાલ પડતો થઈ જાય, પણ આ એકદમ વ્હાઈટ પથ્થર છે. જો મશીનમાંથી કપાય છે અને આ વિડીયો બનાવેલો હોય, જોઈ જુઓ. આ ભાઈ તરત ત્યાં ગોઠવતા આવે. રેડી રેડ વ્હાઈટ પથ્થર છે કમ્પ્લીટ. એના ખૂણા જોવો, આમ કાયદેસર એક ધારા છે, પથ્થરમાં કાંઈ ઘટે એવું નહીં. જોઈ જુઓ, આ પથ્થર જોતો હોય વ્હાઈટ, એનો આપણે એ જ ભાવ છે જે આગલા વિડીયોમાં હતો. એટલે જે કોઈને પથ્થર જોતા હોય એ આપણને કોન્ટેક કરે, મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. એટલે જેને કોઈને જરૂર હોય પથ્થરની બેલાની તો કોન્ટેક કરજો. જોઈ જાઓ હે, હજી આટલા જ છે, બાકી બધા પથ્થર ઉપડી ગયા છે, ગાડી ભરાઈ ગયેલી છે, પથ્થર અહીં વધતા જ નહીં. જો હજી આગળ ગાડી પડી જ છે એક. એટલે જો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો આ તુર જો એ આખી ધોરી જ છે, એટલે ફૂલ વ્હાઈટ છે, એમાં કાંઈ ઘટે એવું નથી.